નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજે એક મહત્વપૂર્ણ રાજકીય પ્રતિક્રિયા સામે આવી છે, જ્યાં ગુજરાતના શિક્ષણ મોડલ પર ગંભીર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવ દ્વારા ગુજરાતના શિક્ષણ મોડલ પર કરવામાં આવેલી ટીકા પર ભાજપ નેતાઓ અને મંત્રીઓએ પ્રતિસાદ આપતા આ ટિપ્પણીને જૂનું રિઝલ્ટ કહીને નિવેડવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે સમાજવાદી પાર્ટીના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ મયુર સોલંકીએ ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે વિષય આજે કે 2 વર્ષ પહેલાનો નથી, પણ છે ગુજરાત મોડલની નિષ્ફળતાનો. જ્યારે ભાજપ હજારો વર્ષો જૂનો ઇતિહાસ ખોદી લાવે છે, ત્યારે પોતાનો 2 વર્ષ જૂનો ઇતિહાસ કેમ નહીં જોઈ શકે? ગુજરાતની શાળાઓની હાલત એવી છે કે શિક્ષકોને પોતાના હકો માટે ગાંધીનગર સુધી આંદોલન કરવા પડે છે અને સરકાર પોલીસ દંડબળ વડે તેમનું દમન કરે છે. મયુર સોલંકી એમ પણ ઉમેરે છે કે ગુજરાત મોડલની નિષ્ફળતા નરી આંખે જોઈ શકાય છે, જ્યારે સરકારી શાળાઓની હાલત દયનીય છે અને શિક્ષકોને પોતાના ન્યાય માટે રસ્તાઓ પર ઉતરવું પડે છે. ભાજપ તરફથી આ મુદ્દે શું વધુ સ્પષ્ટતા આવે છે તે જોવાનું રહેશે. અહીં સુધી માટે Prakop News પર આ વિશેષ અહેવાલ. વધુ અપડેટ માટે જોડાયેલા રહો. અહેવાલ આપ્યો વિપુલ ધામેચા, ઉપલેટા, Prakop News.
સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અખિલેશ યાદવજી દ્વારા ટ્વીટ કરી અને ગુજરાત મોડલની નીતિને આજે નિષ્ફળ છે એવું જણાવવામાં આવ્યું છે. અને એ ટ્વીટની અંદર આજથી 2 વર્ષ પહેલાના ધોરણ 10ના રિઝલ્ટમાં 157 સ્કૂલના વિદ્યાર્થીઓ ફેલ થયા છે ગુજરાતમાં એવું બતાવવામાં આવ્યું છે. ગુજરાત મોડલની આજે ઘણી બધી વાત કરતી ભાજપ સરકાર ના મંત્રી આજે એવું કહે છે કે આ તો આજથી 2 વર્ષ પહેલાનું રિઝલ્ટ છે. આજે ગૃહમંત્રી, શિક્ષણ મંત્રીનું કહેવાનું જે થાય છે એમાં એને વિચારવું જોઈએ કે 2 વર્ષ પહેલાનું છે તો કોઈ ફેક ન્યૂઝ નથી. 2 વર્ષ પહેલા પણ ગુજરાત મોડલની ચર્ચા થતી હતી. આજે જોવામાં આવે તો હું મયુર સોલંકી, ગુજરાત પાર્ટી પ્રદેશ ઉપાધ્યક્ષ, એવું કહેવા માંગુ છું કે સમાજવાદી પાર્ટીના માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અખિલેશ યાદવજીએ જણાવેલું છે ગુજરાત મોડલની નિષ્ફળતા છે. એનું એક કારણ છે કે આજે ગુજરાતમાં શિક્ષકોએ પોતાના હક માટે ગાંધીનગરમાં આંદોલન કરવા પડે છે અને પોતાના જે આંદોલનકારી જે શિક્ષકો છે એને સરકાર દ્વારા પોલીસ વેનમાં ઢસડી ઉઠાવી અને જેલ ભેગા કરી દેવામાં આવે છે. ગુજરાતમાં સરકારી સ્કૂલોનું સ્તર એટલી હદે નીચું છે કે અમીર મા બાપના છોકરાઓને તો પ્રાઇવેટ સ્કૂલોની અંદર પોતાનું શિક્ષણ મળી જાય છે, પણ ગરીબ મા બાપના છોકરાઓને શું ગુજરાતની સરકારી સ્કૂલોમાં એવી સવલત કે પૂરતા શિક્ષકો મળી રહે છે? તો ક્યાંક ને ક્યાંક જૂની વાતમાં ફેક ન્યૂઝ અને જૂના ન્યૂઝનો ફરક સમજ્યા વગર જે ભાજપના આગેવાનો કે નેતાઓ માનનીય અખિલેશ યાદવજીની ટ્વીટ ઉપર જે આગળ વધી રહ્યા છે, તો પોતે વિચારવું જોઈએ કે 8 ધોરણથી ઉપર ન જોયેલા વિદ્યા લોકો એનામાં મંત્રી છે. તો ક્યાંક ને ક્યાંક આજે આ ગુજરાત મોડલ સંપૂર્ણ નિષ્ફળ છે એવું માન્ય અધ્યક્ષજી ને પણ કહેવાનું છે અને હું ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ મયુર સોલંકી પણ આ વાતને સમર્થન આપું છું.